ભુજમાં સાંસદ વિનોદ ચાવડાના હસ્તે અક્ષત કળશ અને પત્રિકાનું વિતરણ કરાયું.
નમસ્તે, જય જય શ્રી રામ. મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. આજે આપણે જે અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે અને જેનું જે ઉદ્ઘાટન છે 22 તારીખના, એને લઈને આપણા આખા ભુજમાં, આખા કચ્છમાં અક્ષત અને પત્રિકા વિતરણ થઈ રહી છે. એના માટે આખી જે વાલ્મીકી નગર છે એમાં આપણે આપણા જે સાંસદ છે વિનોદભાઈ ચાવડા એ આવ્યા હતા. એમને આમંત્રણ દીધું તો એમને કિંમતી સમય કાઢીને એ આવ્યા હતા અને એમના શુભ હસ્તેથી અમે અક્ષત અને પત્રિકાનું વિતરણ કર્યું અને શરૂઆત અહીંયાથી કરી, જેથી કરીને આપણા બધા હિન્દુઓમાં એક સારો મેસેજ જાય. સમાજમાં એક સારો મેસેજ ગયો હતો, કારણ કે વિનોદભાઈ ચાવડા હિન્દુત્વ પ્રત્યે એ એમની ઘણી બધી સારી જે કાંઈ લાગણીઓ છે એ બહુ સારી રહે છે અને એ જ્યારે અમારા વિસ્તારમાં આવ્યા ત્યારે બધા યુવાઓમાં એક ઉત્સાહ હતો અને બધા એમનાથી બહુ ખુશ થયા હતા.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.